અઢાર સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ ઉરીમાં આતંકી હુમલો થયો હતો. સવારે સાડા પાંચ વાગે જૈશ એ મોહમ્મદના ચાર આતંકવાદીઓએ જમ્મુ અને કાશ્મીરના ઉરીમાં સ્થિત ભારતીય સેનાના બ્રિગેડ હેડક્વાર્ટર્સ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ઓગણીસ જવાનો શહીદ થયા હતા અને ઘણા જવાનો ઘાયલ પણ થયા હતા. જે બાદ સેનાએ જવાબી કાર્યવાહી કરી અને છ કલાકની અંદર એન્કાઉન્ટરમાં ચારેય આતંકવાદીને ઠાર કર્યા. તે જ સમયે દસ દિવસ પછી ભારતીય સેનાના એકસો પચાસ કમાન્ડોએ અઠ્યાવીસ ઓગણત્રીસ સપ્ટેમ્બરની મધરાત્રિએ દુશ્મન લાઇનમાં પ્રવેશ કર્યો અને સર્જિકલ સ્ટ્રાઇક કરી. આ પહેલો પ્રસંગ હતો જ્યારે સેનાએ દુશ્મન વિસ્તારમાં ઘૂસીને આતંકવાદીઓ વિરુદ્ધ ઓપરેશન હાથ ધર્યું હતું. સેનાએ ભીમબર, કેલ, તતપ્પાની અને લીપા વિસ્તારમાં આતંકવાદીઓના અનેક લોન્ચપેડ ઉડાવી દીધા હતા. કમાન્ડરો એ રીતે ઓપરેશન પાર પાડ્યું કે પાકિસ્તાની સેનાને ભારતની ચાલનો ખ્યાલ પણ ન આવ્યો. આ મિશનમાં રો અને મિલિટરી ઇન્ટેલિજન્સે આતંકવાદીઓની દરેક હિલચાલ પર ખૂબ જ કાળજીપૂર્વક નજર રાખી હતી. આ ઓપરેશનમાં આડત્રીસ આતંકવાદી માર્યા ગયા હતા. અઢાર સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાવનના રોજ મહાન સ્વતંત્ર સેનાની, સામાજિક કાર્યકર અને શિક્ષણવિદ પંડિત ભગવાન દાસનું નિધન થયું હતું. તેમણે ભારતીય શિક્ષણ અને સામાજિક સુધારણાના ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. તેઓ ખાસ કરીને કાશી વિદ્યાપીઠની સ્થાપના માટે જાણીતા છે. કાશી વિદ્યાપીઠની સ્થાપના ઓગણીસો એકવીસમાં અન્ય રાષ્ટ્રવાદી સાથે પંડિત ભગવાન દાસ દ્વારા કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ્ય ભારતીય યુવાનોને શિક્ષિત કરવાનો અને તેમની વચ્ચે રાષ્ટ્રવાદ, સ્વરાજ અને સ્વતંત્રતાના વિચારોને પ્રોત્સાહન આપવાનો હતો. આ વિદ્યાપીઠ ભારતીય શિક્ષણ પ્રણાલીમાં સુધારા માટે એક મોટું પગલું હતું, કારણ કે તે સમયે મોટાભાગની શૈક્ષણિક સંસ્થા બ્રિટિશ શાસનના પ્રભાવ હેઠળ હતી. કાશી વિદ્યાપીઠે વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને મૂલ્યો આધારિત શિક્ષણ પૂરું પાડ્યું હતું. તે જ સમયે પંડિત ભગવાન દાસને તેમની સેવા માટે ઓગણીસો પંચાવનમાં ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન Bharat રત્નથી નવાજવામાં આવ્યા હતા. પંડિત ભગવાન દાસનો જન્મ બાર જાન્યુઆરી અઢારસો ઓગણસિત્તેરના રોજ વારાણસીમાં થયો હતો. તેમણે તેમનું શિક્ષણ કાશીમાંથી મેળવ્યું. તેમણે ભારતીય તત્વજ્ઞાન, સંસ્કૃતિ અને સંસ્કૃત ભાષામાં વિશેષ રસ હતો.
અઢાર સપ્ટેમ્બર અઢારસો ત્રણના રોજ અંગ્રેજોએ ઓડિશા રાજ્ય પર સંપૂર્ણ કબજો કરી લીધો. આ ઘટના ભારતના ઇતિહાસમાં બ્રિટિશ સામ્રાજ્યના વિસ્તરણનો એક મહત્વપૂર્ણ ભાગ હતો. આ કબજેથી બ્રિટિશને ઓડિશાના વ્યૂહાત્મક અને આર્થિક રીતે મહત્વના પ્રદેશ પર નિયંત્રણ મેળવ્યું, જેને તેમણે બંગાળ અને મદ્રાસ વચ્ચેનો સ્થિત માર્ગ પૂરો પાડ્યો. એવું કહેવાય છે કે અઢારમી સદીના અંત સુધીમાં અંગ્રેજી ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં પોતાની પકડ મજબૂત કરી લીધી હતી. સત્તરસો સત્તાવનમાં પ્લાસી અને સત્તરસો ચોસઠમાં બક્સરની લડાઈ પછી અંગ્રેજોએ બંગાળ અને બિહાર પર કબજો કર્યો. આ પછી તેમની નજર ઓડિશા જેવા મહત્વપૂર્ણ વિસ્તાર પર હતી, જે બંગાળના દક્ષિણમાં આવેલું હતું અને વ્યવસાયિક દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ હતું. તે સમયે ઓડિશા પર મરાઠાઓનું શાસન હતું, કારણ કે મરાઠાઓએ સત્તરસો એકાવનમાં મુઘલો પાસેથી ઓડિશા જીતી લીધું હતું, જે પછી અઢારસો ત્રણમાં અંગ્રેજોએ મરાઠા શક્તિને નબળી પાડવા માટે ઓડિશા પર હુમલો કર્યો અને પછી આ જ દિવસે અંગ્રેજોએ ઓડિશા પર ઔપચારિક રીતે તેમની સત્તાને સ્થાપિત કરી હતી. અઢાર સપ્ટેમ્બર ઓગણીસો સડસઠના રોજ નાગાલેન્ડે સત્તાવાર રીતે અંગ્રેજીને તેની સત્તાવાર ભાષા તરીકે અપનાવી. નાગાલેન્ડમાં સોળ જાતિ રહે છે. દરેક આદિજાતિ તેના વિશિષ્ટ રીત રિવાજો, ભાષા અને પોશાકને કારણે એકબીજાથી અલગ છે. નાગાલેન્ડની સંસ્કૃતિ વિવિધતાને ધ્યાનમાં રાખીને એક સામાન્ય ભાષાની જરૂરિયાત અનુભવાઈ હતી. તે તમામ જાતિઓ વચ્ચે વાતચીતનું માધ્યમ બની શકે. આ પછી અંગ્રેજી ભાષાને સત્તાવાર ભાષા તરીકે સ્વીકારવામાં આવી. ભાષા અને ધર્મ આ જાતિના લોકોને એક સાથે બાંધે છે. રાજ્યની સત્તાવાર ભાષા હોવા ઉપરાંત અંગ્રેજી અહીં શિક્ષણની પણ ભાષા છે. નાગાલેન્ડની મોટી વસ્તી અંગ્રેજી બોલે છે. અહીં હિન્દી, નેપાળી, બંગાળી અને અસામી ભાષા પણ બોલાય છે. નાગાલેન્ડનું નામ અંગ્રેજોએ રાખ્યું હતું. અંગ્રેજોએ પ્રથમ વિશ્વયુદ્ધમાં લડવા માટે નાગાલેન્ડથી ઘણા લોકોને ફ્રાન્સ અને યુરોપ મોકલ્યા હતા. આ લોકો નાગાલેન્ડ પાછા ફર્યા અને અંગ્રેજીનો પ્રચાર કર્યો. તેમાંથી ઘણા લોકો સાથે મળીને નાગા રાષ્ટ્રીય ચળવળની સ્થાપના કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે આ પહેલા નાગાલેન્ડ આસામનું ભાગ હતું. કેન્દ્ર સરકારે નાગાલેન્ડના લોકો વચ્ચે વાટાઘાટો બાદ એક ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠના રોજ તેને એક અલગ રાજ્ય બનાવ્યું હતું.
અઢાર સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંના રોજ આઈસીએએનએન એટલે Internet Corporation for Assigned Names and નંબર્સની સ્થાપના થઈ. આ એક બિન લાભકારી સંસ્થા છે જે ઇન્ટરનેટ પાસે સંકળાયેલા કેટલાક મહત્વપૂર્ણ તકનીકી કાર્યોનું સંચાલન અને સંકલન કરે છે. તેનું મુખ્ય કાર્ય ડોમેન નેમ સિસ્ટમ અને મેનેજ કરવાનું અને ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસ ફાળવવાનું છે. આઈસીએએનએનની સ્થાપના ઇન્ટરનેટને સરળતાથી ચાલતી રાખવા માટે જરૂરી નામકરણ અને સંબોધન પ્રણાલીના સંકલન માટે કરવામાં આવી હતી. અગાઉ ઇન્ટરનેટ સંબંધી આ મહત્વપૂર્ણ કાર્ય યુએસ સરકાર હેઠળની એજન્સી દ્વારા હાથ ધરવામાં આવતી હતી, પરંતુ જેમ જેમ ઇન્ટરનેટનો વિસ્તાર થતો ગયો અને તેનો ઉપયોગ આંતરરાષ્ટ્રીય સ્તરે વધતો ગયો, તેમ તેમ સ્વતંત્ર અને બિનસરકારી સંસ્થાની જરૂરિયાત અનુભવાઈ. આ કારણોસર આઈસીએએનએનની રચના કરવામાં આવી હતી. જો તમે ઇન્ટરનેટ પર કોઈ સાઇટ ખોલવા માંગતા હોય અથવા કોઈને સંદેશો મોકલવા માંગતા હોય તો એક સરનામું જરૂરી છે. તે સરનામું સંકલન કરતી સંસ્થા આઈસીએએનએન છે. તેને ઇન્ટરનેટ ફોન બુક પણ કહેવામાં આવે છે. અઢાર સપ્ટેમ્બર અઢારસો એકાવનના રોજ ન્યૂયોર્કમાં the New York times એક મુખ્ય અખબારની સ્થાપના થઈ. તેની સ્થાપના હેનરી જાર્વિસ રેમન્ડ અને જ્યોર્જ જોન્સ દ્વારા કરવામાં આવી હતી. શરૂઆતમાં તે ન્યૂયોર્ક ડેઇલી ટાઈમ્સના નામથી જાણીતું હતું, જે બાદ અઢારસો સત્તાવનમાં તેનું નામ બદલીને the New York times કરવામાં આવ્યું. તેનો મુખ્ય સિદ્ધાંત હતો "All the news that fit to prints", એટલે ફક્ત તે જ સમાચાર છાપવા માટે યોગ્ય છે. આ સિદ્ધાંત આજે પણ the New York times માટે મહત્વપૂર્ણ છે. ન્યૂયોર્ક ટાઈમ્સે પત્રકારત્વના ક્ષેત્રમાં અસાધારણ યોગદાન માટે અત્યાર સુધીમાં એકસો ત્રીસથી વધુ પુલિત્ઝર પ્રાઇઝ જીત્યા છે. તે અન્ય કોઈ પણ અખબાર કરતાં વધુ પ્રતિષ્ઠિત બનાવે છે. The New York ટાઈમ્સે સમયાંતરે ઘણા મોટા કૌભાંડો અને યુદ્ધ ઉપર અહેવાલો આપ્યા છે, જેમાં ઓગણીસો એકોતેરમાં પ્રકાશિત પેન્ટાગોન પેપર્સ ખાસ કરીને નોંધપાત્ર છે. આ રિપોર્ટમાં વિયેતનામ યુદ્ધમાં અમેરિકન સરકારની ભૂમિકા પર મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો.